હરિયાણાની જાણીતી ટ્રાવેલ બ્લોગર, યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાએ બરાબરની ફસાઈ છે. કેવી રીતે તે પાકિસ્તાનની જાસૂસ બની? દેશ વિરોધી ચાલનો પર્દાફાશ થયો છે અને સુંદરતા પાછળના શાતિર ષડયંત્રના રાઝ તમે જાણીને પણ ચોંકી જશો. પહેલા તો તેના પર લાગેલા આરોપોની વાત કરીએ તો પહેલો આરોપ પાકિસ્તાનને ખાનગી જાણકારી મોકલ્યાનો છે. બીજો આરોપ એ ભારત વિરુદ્ધ ષડયંત્રમાં સંડોવણીનો છે. ત્રીજો આરોપ આઈએસઆઈના અધિકારીઓ સાથે સંબંધ ધરાવતા હોવાનો છે અને ચોથો ગંભીર આરોપ પાકિસ્તાનના હાઈ કમિશનના કર્મી સાથે માત્ર સંપર્ક જ નહીં, ગાઢ સંબંધ હોવાનો છે. જ્યોતિ મલ્હોત્રા પર આ આરોપો લાગેલા છે. જો કે હવે તે જાણી લઈએ કે તે કેવી રીતે જાસૂસ બની. વર્ષ બે હજાર ત્રેવીસમાં પાકિસ્તાનનો તેણે પ્રવાસ કર્યો. હાઈ કમિશનના કર્મચારી દાનિશ સાથે સંપર્કમાં આવી. દાનિશ સાથે ગાઢ સંબંધ બાદ જાસૂસ બની. આઈએસઆઈના અન્ય એજન્ટો સાથે પણ સંપર્કમાં આવી. અલી અહસાન, શાકિર ઉર્ફે રાણા શાહબાઝ સાથે સંપર્ક. શાકિરનું નામ જટ રંધાવા તરીકે તેણે સેવ કર્યું હતું. સોશિયલ મીડિયાથી આ એજન્ટો સાથે સંપર્કમાં આવી અને પાકિસ્તાનની સકારાત્મક છબી તે રજૂ કરતી હતી. એજન્ટ સાથે તાજેતરમાં બાલીની યાત્રા પણ તેણે કરેલી. પાકિસ્તાનના જ્યોતિએ અનેક સ્થળે એન્ટ્રી તેને મળતી હતી. જ્યાં સામાન્ય પાકિસ્તાનીઓને નથી મળતી ત્યાં તેને વીવીઆઈપી એન્ટ્રી મળતી. પાકિસ્તાનની દરેક મુલાકાત વખતે અનેક ઉચ્ચ અધિકારીઓને પણ તે મળતી હતી. પોલીસના જણાવ્યા અનુસાર જ્યોતિ પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓના સંપર્કમાં હતી અને તે સોશિયલ મીડિયા દ્વારા ભારતની ગુપ્ત માહિતી મોકલતી હતી. જ્યોતિએ પાકિસ્તાનમાં ક્રિકેટ મેચ જોવા ગઈ ત્યારે સુરક્ષા એજન્સીઓને તેના પર શંકા ઘેરી બની. હજુ પણ અનેક ખુલાસા તેના કાંડને લઈને થઈ શકે છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.